જય માતાજી મિત્રો. મિત્રો, આજે તમને દર્શન કરાવશું કચ્છના જંગલમાં આવેલા મહારુદ્રાણી જાગીરના. મિત્રો, તમે કચ્છમાં ભુજથી ધોરડો તરફ જાઓ ત્યારે અંદાજે ચૌદ કિલોમીટર દૂર પૌરાણિક ઇતિહાસ ધરાવતી મહારુદ્રાણી જાગીર આવે છે. આ સ્થળ મન મોહી લે એવું છે. નીરવ શાંતિ વચ્ચે તમે જ્યારે આ શ્રદ્ધાના કેન્દ્રમાં પહોંચો ત્યારે મનને એક સુકૂનનો અહેસાસ થાય એવી આ જગ્યાએ આવેલા મંદિરને ડેવલપ કરવા માટે આયોજન ચાલી રહ્યું છે. જેની વાત કરતાં મહારુદ્રાણી જાગીરના મહંત કહે છે કે આ પૌરાણિક અને ઐતિહાસિક જગ્યા છે, જે જંગલમાં આવી છે. હજી આ જગ્યાનો એટલો વિકાસ નથી થયો, પરંતુ ઘણા યાત્રીઓ આવી રહ્યા છે. સાડા ત્રણસો વર્ષ જૂના રુદ્રાણી માતાજીના આ મંદિરમાં શ્રદ્ધાળુઓ શ્રદ્ધાથી માથું ટેકવવા આવે છે. આ મંદિરના રિનોવેશન સહિત પ્રાથમિક ડેવલપમેન્ટનું કામ થાય છે. અહીં કલરકામ, ફ્લોરિંગ, મંદિર સુધીનો approach road, children play area, parking, beautification સહિતના કામ થવાના છે. રાણી વારસની જગ્યાનું બ્યુટિફિકેશન પણ હાથ ધરાશે. મિત્રો, ભુજથી ખાવડા બાજુ જતા આ સુંદર જગ્યા રસ્તા ઉપર જ આવે છે. કચ્છ બહારથી કોઈ યાત્રીઓ ભુજ બાજુ આવતા હો તો તેમને આ મંદિર સાવ નજીક પડે છે અને જો તમને ધોરડો બાજુ જવું હોય તો ભુજથી આ મંદિર ચૌદ કિલોમીટર જ આગળ છે.
મૂંખે હિતે કેપ્શન કયો સુઝે તો ખબર કે શાંતિ જાળ.
હમ. રૂમ બૂમ જ લાગે તો ખાલી. હમ. જરાક રૂમ જ હે. <laughs>
હે વે વારો તો બાપુ ગાડી ખપી આ વીરમજી ગાડી.